આ સામે બેઠા એ મારા સસરા છે. આ હારી હારી મોટી મોટી મેલો ને, હારી ના કડક રહી, આ કડક રહી, હારી લો.
હા, આર્યન મળે ને.
બૂટ લાયા આ બૂટ. તો મિત્રો વાગી ગયા છે બપોરના બે અને અત્યારે આપણે બજારમાં જવાનું છે. હું અને સોના પણ તૈયાર થઈ ગયા છે, નકશુભાઈ ચંપલ પહેરી રહ્યા છે અને હવે આપણે બજારમાં જવાનું થઈ ગયું છે. તો ચલો હવે બજારમાં જઈએ. આપણે આઈકન હવે આવ્યા હતા થરાદ બજારમાં જતા હતા, તે મંગલમમાં અંદર આપણે ચશ્મા લેવા આવ્યા હતા. તમારે સોનલબેનના ચશ્મા લેવાના છે, લઈ લઈએ. અમે પહેલાં આવા ચશ્મા લીધા હતા અહીંથી, સનગ્લાસ આ જગ્યાએથી જ લીધા હતા. અને આ ભાઈનું નામ પ્રકાશભાઈ છે, આ એમનું જ છે આ ચશ્માનું. નંબરના બધા ચશ્મા અહીંયા બનાવી આપે છે.
બસ બસ બસ, હાલ દે હવે કાન પટાને.
ઘણા ઘણા બધી અલગ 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 પ્રકારના ચશ્મા મળી રહે અહીંયા. અને સનગ્લાસ છે, નંબરના નંબરના બનાવી નાખો ને પ્રકાશભાઈ, એવું એમ ને?
આવતો હા, નંબર બનાવી.
ઓર્ડર ઉપર નંબરના પણ ચશ્મા બનાવી આપવામાં આવે છે. અમારા સોનલબેનના ચશ્મા લેવાના છે. સોનલ તો પેલા ડાબલા લઈ લેરા.
મારી વાત છે પણ
એ અરે રેડી છે, આ મસ્ત છે.
રાખવો પડશો.
અરે ના, કાળી ફ્રેમ તો સારી નહીં લાગે.
હવે કે
પિંક પિંક ફ્રેમ લે, પિંક આ રહી ના, લાઈટ પિંક રહી ને,
પિંક છે, પિંક આ એ પિંક, આ ટ્રાન્સફરમાં આવે.
ના સારી લાગે એટલે
પિંક સારી જ લાગે.
આમ
પિંક એટલે શામાં સારી લાગે પિંક?
વેસ્ટર્ન કપડા
એના માટે તમારા વાળ બધા ખરી જશે ને તાર ગોધી બાબુ જેવા.
એ અમે ઘરે જવાના જો, હવે આટલા તો પહોંચ્યા પર
સાંભળો, જો આ સારા લાગે.
આમ તાકજે, હું કહી દઉં. રેડી, હવે પેલો પેર હેઠ.
આખી બ્લેક લઈ લે. સાઈઝ નાની છે કે નથી? આખા જ છે.
આખા બ્લેક તો સોના લઈશ તો લાગશે યાર, પણ મોતિયા વાળા જેવા લાગશે. પછી તારી ઈચ્છા. શું કેવું?
બધાને બ્લેક જ હોય.
ના, એવું કોઈ ના હોય, અમારે બ્લેક નહીં, બ્લેક છે અમારે.
મેળા તમે
હવે આ આ તમારે મોતી આવે ને બધા
અરે બ્લેક છે, બ્લેક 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 લઈ લે, બ્લેક હારા લાગશે.
બધા સારા લાગે.
આ બે જણા જો ગમે તે જગ્યાએ મોજ ગોતી જ લે એને. એટલે અહીંયા ના પે બહાર નીકળ, બહાર નીકળ. બેઠો.
હું તો ચશ્મા લેવા જાય, મન તો નથી ઓળખી. છેલ્લે લાસ્ટમાં પેમેન્ટ કર્યું એટલે તો
અમે અમે તો આવા લીધા હતા, અમે તો આરે લીધા હતા. જો જો ઉપર આપણે આય મેલો.
આ સેમ છે.
આ શું આને છે,
આ બે સેમ જ છે.
હમ
સોનું નારે છે.
હા, સેમ છે.
ના, અલગ છે આ શેપ ગોળ પડે અલગ મળે.
આ અલગ મોડલ છે નાનું.
દવા નહીં રાખતા કે દવા રાખો?
ના, દવા નહીં.
આમ દાગજી સોના રેડી કમ્પ્લીટ લાગે છે, લઈ લે.
એકદમ સ્લિમ કરવાનું.
રેડી લાગે. અરે
આ તો આંખમાં બેસી જાય.
એ તો સ્પેશિયલ ઓફિસર માટેના જ છે. લો, અમારા નકશુએ પહેર્યા, ચેવા લાગે છે? મસ્ત લાગે નકશુ.
હા, તો ના આવે બીજું કાંઈ.
હવે લાવો, કાઢો કાઢો.
એમને એ શું?
ફાઈન હેડું હોય
હે અઢી જેટલું છે એમ. શું ભાવ કે? મેચિંગ આવતું હોય તો લઈ લેરો,
ફરીથી અગિયાર વાગે પહેલા નીકળ્યા.
આ લેગો ચાલશે લાલ ને છે.
પણ આ કાપડ પેલું થઈ જાય પછી શર્ટના કોમ. આર્યું આ કુલી કુલી છે, આર્યું આ કુલી કુલી છે આ.
હવે પૂરું. હવે હું એકલો રહીશ.
ઉપર એ ઉપર ઈ શું ભાવ વજન ઉપર? ચારસો રૂપિયા કિલો. હા
નકશો પણ રેવા દે કે લેવા દે.
વચ્ચે કાળો પડદો કામ આવશે ને, વચ્ચે કાળો પડદો કામ.
આપણે આપણે એક ધારા બે કલાકમાં ઉભા રહેતા, એટલે ઈ વસ્તુ ઈ રાખો જ ચાલે, બાકી આવી વસ્તુ નહીં લેવાની એમ ટાઈમ.
હા, શું કે બોલ.
એટલે આપણે નહીં આવતા
હોવે,
તો તમને ખબર ના હોય.
હા હા ખબર હોય.
જીન્સને એને કોઈ ના થાય, આખો સાહેબ પડ્યું.
આ મોજા લઈ લીધા હે સિત્તેર સિત્તેરના ચાર જોડી મોજા, બર્તન સાબુ.
કેટલા ચાર જોડી? કેટલા ચાર જોડી?
બીજું શું લેવાનું હવે? તો મિત્રો આપણે ચા આવી ગઈ છે ગરમા ગરમ મસ્ત. મલુપુર આવ્યા હતા થરાદથી, આપણે થરાદથી બધું કામ પતાઈ અને ચા પી લઈએ હવે. આપણે આ સંજય છે અને સંજયની યુટ્યુબમાં ચેનલ છે, શું નામ છે?
Sanjay Darji vlog.
Sanjay Darji vlog channel છે, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હાલ લાઈવ વિડીયો ચાલુ છે ભાઈ.
અને અને આ લાઈવ કરેલ છે. રેડી? આ સામે બેઠા એ મારા સસરા છે અને આ એમનું ઘર છે.
પેસ્ટનું કાપડ
ખુલજે ખુલજે કાપડ ખુલજે આખો.
તમારે શર્ટ બનાવવાનું
હે હા, હોય શર્ટમાં મસ્ત થતું હતું આનો શર્ટ, આનું સારું થાય હો.
કરો વ્હાઈટ પેન્ટ ના
વ્હાઈટ પેન્ટમાં મસ્ત લાગશે ને યાર. ખુલજે આખું, ખુલજે આખું. તો મિત્રો આજે આ ડ્રેસ બનાવવા માટે આપણે કાપડ લાવ્યું, પણ હવે એ જગ્યાએ શર્ટ બનાવી નાખો. શર્ટ બનાવી નાખવાનું મસ્ત થાય, બે શર્ટ બને આના વ્હાઈટ પેન્ટ માટે.
નકશો
હવે આનો શર્ટ બની જશે. હવે પેન્ટ મસ્ત કાપડ લાગે હો, બાકી કાપડ જોરદાર છે. એમાં શું છે?
મોજા, સાબુ, શેમ્પુ,
મોજા, સાબુ અને શેમ્પુ. જો મિત્રો આ મોજા લાયા સિત્તેરના ચાર જોડી, બહુ મસ્ત મોજા છે. જો આ આ ટાઈપના કટવાળા સિત્તેરના ચાર જોડી. અને આ બર્તન સાબુ,
વાહણ માટે સાબુ, માથું ધોવા શેમ્પુ
શેમ્પુ. અને આ મારા બૂટ લાવી દીધા નવા. બોક્સ અમારે નકશુભાઈ લઈને તોડી નાખ્યું, ભાગી દીધું. હવે જબલું અમને આલી દીધું.
અને આ પોતો.
આ બૂટ લાયા. આ બૂટ કેટલા? બારસોના આયા. બારસો રૂપિયા ખાલી આ બૂટના જ આપ્યા. બારસોના બૂટ અને સિત્તેરના ચાર જોડી મોજા. અને આ લાવી દીધું છે ઊભું પોતું. અને આ ચશ્મા એ જૂના લાયેલા, અત્યારના નહીં. એ પૈસા બધા એમ. નિકુલાલ જેટલી લેવાની હે?
પાંચ કિલો કેરી.
પાંચ કિલો લેવાની છે.
એનામાં શું વાત છે?
આ હારી હારી મોટી મોટી મેલો ને, હારી ના કડક રહી, આ કડક રહી, હારી લો.
આર્યન મળે ને.
તને ખબર, મને ચો ખબર છે?
કેટલી થઈ?
પાંચ કિલો.
તો થોડી એકાદી નમતી મેલો કે જાણી કાર્યો.
સો કિલો ખરું પડી મારા ભાઈ.
ના ના લ્યા, પણ આ આ મેલો ભરી ક્યાં કટકો કરે? હું આટલી ભે પણ આટલી ભેગી લીધી છે ને, એકમાં શું થઈ જાય યાર?
કટકો મારી એવી દસ કટકા પડી. તને ફાયદો કરે ને પસાની કિલો હે.
કોઈ નહીં, તમે ફાયદો ચો યાર? એ તો એનો ભાવ કીધો, એનો કીધો અમને તો.
કીધો ભાવ એની નાખવાની યાર.
જો મિત્રો, કેરીઓ જેટલી મસ્ત મસ્ત છે. આ સસાનું બોક્સ કેટલા કિલો આવે આમાં?
પાંચ કિલો આવે પણ બસો ગ્રામ ઓછી થાય.
એટલે પાંચ કિલો ગણો સમથિંગ ખોખા હંગા છે.
જૂઠ બોલીને ધંધો નહીં કરવાનો.
હા
તોલાવો બિયાન પાંચ કિલો તમે બીજે તોલાવો, બસો ગ્રામ ઓછી થાય તો આપણું શું?
હા હા વાત વાત સાચી, રાઈટ વાત તમારી.
ત્યાંથી પાંચ કિલો તોલીને આવે તો બાકી થાય એટલે બસો ગ્રામ ઓછી થઈ.
થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય. તો નિકુલાલે આપણે કેરીએ લઈ લીધી.
પછી આપણે તમે.
પ્રોગ્રામ છે આજે રસપુરીનો, રસ રોટલીનો કરવાનો છે. પૂરી બનાવી દેજો કે
ચોરી નહીં, ચોરી ના બનાવે.
પૂરી બના, આપણે પૂરા થઈ જવા છે. તો મિત્રો, આપણો આ બ્લોગ અહીંયા પૂરો થાય છે અને હવે મળીશું એક નેક્સ્ટ બ્લોગની સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી, જય સિયારામ, રાધે રાધે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.